સમગ્ર દાહોદ જિલ્લામાં હોળીકા દહન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. સમગ્ર દાહોદ જિલ્લાના ગલીએ ગલીએ અને મોલે મોલે જે પરંપરા હોલિકા દહનની કરવામાં આવી રહી છે, તે ભક્તો દ્વારા હર્ષ અને ઉલ્લાસ સાથે હોલિકા દહન ભક્તો દ્વારા સમગ્ર નગરની સૌથી હોળીની પૌરાણિક હોળી દહનનું મહત્વ આજે પણ અકબંધ છે. નગરના લોકો માટે પ્રમાણમાં હોલિકા દહન અને પૂજા કરવા ઉમટ્યા હતા. દર વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે માર્ચ મહિનામાં આવતો હિન્દુઓનો લોકપ્રિય તહેવાર એટલે હોળી. હોળી સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તેમાં સૌથી પ્રચલિત કથામાં રાક્ષસ હિરણ્યકશ્યપ, ભક્ત પ્રહલાદ અને બહેન હોલિકાની કથા પ્રચલિત છે. ધાર્મિક રીતે હોળીનું મહત્વ હિન્દુ સમુદાયમાં મહત્વનું છે. હોળી પર્વને લઈ નગરમાં ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવી રહેલ છે. હોળી એ સૌથી પૌરાણિક છે. વર્ષોથી નગરજનો અહીંયા હોલિકા દહન નિમિત્તે પૂજા અર્ચના કરવામાં આવે છે. Story report by Kishor Dagbar, Dahod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.